Rajula ના સોમનાથ bhavnagar નેશનલ હાઇવે પર અકસ્માત સર્જાયેલો છે. બે વ્યક્તિના ઘટના સ્થળે મૃત્યુ નિપજેલા છે, જ્યારે એક વ્યક્તિ ઘાયલ થતા હોસ્પિટલે ખસેડવામાં આવેલ છે. amreli જિલ્લામાં જીવલેણ અકસ્માતોની પરંપરા યથાવત રહી છે, ત્યારે આવી વધુ એક જીવલેણ અકસ્માતની ઘટના Rajula ના સોમનાથ bhavnagar નેશનલ હાઇવે પર બનેલી છે. Rajula ના દાતરડી પાસે અજાણ્યા વાહન ચાલકે બાઇક સવારને ટક્કર મારતા બાઇક સવાર બે લોકોના ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ નિપજેલા હતા, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલો હતો. અજાણ્યા વાહન ચાલકે બાઇકને ટક્કર મારતા અકસ્માત સર્જાયેલો હતો. ઈજાગ્રસ્ત વ્યક્તિને વધુ ગંભીર ઈજા જણાતા મહુવા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલા હતા. અકસ્માતની જાણ થતાં જ ડુંગર પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસના ચક્રો ગતિમાન કરેલા છે.